નમસ્કાર મિત્રો, સ્વાગત હે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. 121 વર્ષ પછી નવા વર્ષમાં ચંદ્ર યુતિ લગ્નની તક ઊભી કરશે. આ ત્રણ રાશિઓ 2020માં લગ્ન સંબંધથી જોડાશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 2020નું વર્ષ ખૂબ જ ટૂંક સમયમાં શરૂ થવાનું છે. ચંદ્રગ્રહણને કારણે નવા વર્ષમાં 12 રાશિઓમાંથી 3 રાશિઓ માટે લગ્નની એક દુર્લભ તક ઊભી થશે. ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી બંનેના શુભ આશીર્વાદથી આ ત્રણ રાશિઓ 2020માં ચોક્કસ લગ્ન કરશે, જેનાથી તેમનું જીવન ખુશીઓથી ભરેલું બનશે. આ રાશિઓની લગ્ન કુંડળી હવે મજબૂત થવાની તૈયારીમાં છે. મિત્રો, ચંદ્રયુતિનો દુર્લભ યુતિ 2020માં આ ત્રણ રાશિઓ માટે ખુશીઓ લાવશે. મિત્રો, કૃપા કરીને આ વિડિયોના અંત સુધી જોડાયેલા રહો, કારણ કે ભગવાન વિષ્ણુ અને દેવી માતાના શુભ આશીર્વાદ 2020માં આ ત્રણ રાશિઓ માટે લગ્નની શક્યતાઓને મજબૂત બનશે. મિત્રો, તમને જણાવી દઈએ કે નવું વર્ષ નવી શરૂઆતનો સંકેત લાવે છે અને જ્યારે લગ્ન જેવા પવિત્ર બંધનની વાત આવે છે ત્યારે દરેક વ્યક્તિ જાણવા માંગે છે કે તેમના લગ્ન ક્યારે થશે. વર્ષ 2026 ઘણી રાશિઓ માટે શુભ લગ્નની તકો લઈને આવી રહ્યું છે. જેમની કુંડળી લગ્નમાં વિલંબ કરી રહી છે તેમના માટે આ વર્ષ નવી આશાઓ અને નવા સંબંધો લાવી શકે છે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ચોક્કસ ગ્રહોની ગતિ અને સ્થિતિ આ વર્ષે ઘણા લોકોના જીવનમાં લગ્નની સંભાવનાને મજબૂત બનાવી રહી છે. મિત્રો, લગ્ન માટે જવાબદાર ગ્રહો ગુરુ, શનિ અને શુક્રની શુભ સ્થિતિ ચંદ્ર યુતિ બનાવશે, જે આ રાશિઓના સંબંધોને નોંધપાત્ર રીતે મજબૂત બનાવશે. મિત્રો, વર્ષ 2026 માટે જ્યોતિષીય ગણતરીઓ અનુસાર 11 જાન્યુઆરી 2026થી 21 માર્ચ 2026 સુધીનો સમયગાળો ખૂબ જ શક્તિશાળી ગ્રહોની સંરેખણ લાવશે. આ સમયગાળા દરમિયાન ગુરુ કર્ક રાશિમાં વક્રી રહેશે. ચંદ્ર અને શુક્રની યુતિ ઘણીવાર એવી પરિસ્થિતિઓનું નિર્માણ કરશે જે લગ્ન અને પ્રેમ સંબંધોની શક્યતાઓ વધારશે. આ સમય દરમિયાન શનિ કુંભ રાશિમાં રહેશે, જે વૃષભ, કર્ક અને કન્યા સહિત તમામ રાશિઓ પર તેની શુભ દ્રષ્ટિ પાડશે. આ તે રાશિઓના જીવનમાં શુભ પરિણામો લાવશે, જેમાં લગ્નના ગ્રહો શુક્ર અને ગુરુ બંનેનો પ્રભાવ રહેશે.
જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જ્યારે ચંદ્ર યુતિ બનાવે છે અને શુક્ર અને ગુરુ તેના પર દ્રષ્ટિ કરે છે, ત્યારે તે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના આશીર્વાદનું પ્રતીક છે. આ વ્યક્તિના જીવનમાં લગ્ન સંબંધિત અવરોધોને દૂર કરે છે, યોગ્ય જીવનસાથીનું આગમન લાવે છે અને ઘરમાં સમૃદ્ધિ લાવે છે. આનો અર્થ એ છે કે 2020માં લગ્ન માટે લાયક લોકો માટે આ વર્ષ અત્યંત શુભ અને ફળદાયી સાબિત થશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી નારાયણ જરૂરથી લખો, જેથી ભગવાન નારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ કે કઈ રાશિઓ ભાગ્યશાળી છે જેમના માટે 2020નું વર્ષ ખુશીઓ લાવશે. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે જે લોકો જીવનસાથીની શોધમાં છે તે લોકો માટે લગ્ન યોગ વર્ષ કહે છે કે આ વર્ષ તમારા માટે અનુકૂળ કહેવાશે. મિત્રો, વર્ષની શરૂઆતથી 2 જૂન સુધી ગુરુનો સાતમા ભાવ પર પ્રભાવ લગ્ન માટે મદદરૂપ સાબિત થશે. 2 જૂનથી 31 ઓક્ટોબર દરમિયાન ગુરુનું ગોચર લગ્ન સંબંધિત બાબતોમાં ન તો અનુકૂળ કે ન તો પ્રતિકૂળ પરિણામ લાવશે. વર્ષની શરૂઆતથી 2 જૂન સુધી અને પછી નવેમ્બર અને ડિસેમ્બર મહિનામાં ગુરુનું ગોચર તમને લગ્ન કરવામાં સંપૂર્ણ રીતે મદદ કરશે. આ સમયગાળા દરમિયાન વૈવાહિક જીવન પણ અનુકૂળ રહેશે. તમે પરસ્પર ચર્ચા દ્વારા નાના મુદ્દાઓનું નિરાકરણ લાવશો. આમ કરવાથી તમારા માટે ફાયદાકારક સાબિત થશે. વર્ષના મોટા ભાગના સમય માટે ગુરુના શુભ ગોચરને કારણે તમે વૈવાહિક જીવનનો આનંદ માણી શકશો. વૈવાહિક સમસ્યાઓના ઉકેલ માટે ખાસ ઉપાયો: દરરોજ શિવલિંગ પર જળ ચઢાવો અને નમઃ શિવાયનો જાપ કરો. દર શુક્રવારે પરિણીત મહિલાઓને કપડાં કે મીઠાઈનું દાન કરો. મંગળવારે ભગવાન હનુમાનને ગોળ અને લાલ વસ્ત્રો અર્પણ કરો. ભગવાન ગણેશને દુર્વા ઘાસ અર્પણ કરો અને લગ્નમાં આવતા અવરોધોને દૂર કરવા માટે ગણપતિ નમઃનો જાપ કરો. નંબર 2, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવીએ કે વર્ષ 2020માં લગ્ન માટે ચંદ્રયુતિ બની રહી છે.
વૃષભ રાશિ માટે લગ્ન સંબંધિત સમસ્યાઓનો અંત આવશે. મિત્રો, વૃષભ રાશિના લોકો જે લગ્ન કરવા માંગે છે અથવા લગ્નયોગ્ય બન્યા છે, નવું વર્ષ એટલે કે 2026 સકારાત્મક પરિણામો લાવશે. વર્ષની શરૂઆતથી 2 જૂન સુધી ગુરુ તમારા બીજા ભાવમાં રહેશે. આનાથી પરિવારના સભ્યોની સંખ્યા વધશે. આ સ્થિતિ સૂચવે છે કે લગ્ન પછી તમારા ઘરમાં એક નવા સભ્યનું આગમન થશે અથવા તમને એક નવું કુટુંબ મળી શકે છે. વધુમાં, 2 જૂનથી 31 ઓક્ટોબર સુધીનો સમયગાળો તમારા માટે અનુકૂળ રહેશે, કારણ કે આ સમય દરમિયાન ગુરુ તમારા સાતમા ભાવમાં દ્રષ્ટિ કરશે. આ લગ્નને સરળ બનાવવામાં મદદ કરશે. મિત્રો, દેવી ગૌરીની પૂજા કરો. લગ્નયોગ્ય છોકરીઓએ દેવી કાત્યાયનીની પૂજા કરવી જોઈએ, ખાસ કરીને સોમવારે. કાત્યાયની મહામય મહાયોગીની અધીશ્વરી મંત્રનો 108 વખત જાપ કરો. શુક્રવારે લક્ષ્મીનારાયણ મંદિરમાં દીવો પ્રગટાવો. દરેક અમાસના દિવસે તુલસીના છોડને પાણી અર્પણ કરો. નંબર 3. મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે લગ્ન યોગ 2026 મુજબ મિથુન રાશિના લોકો લગ્નમાં રસ ધરાવે છે અને લાંબા સમયથી પ્રયાસ કરી રહ્યા છે, તેમના માટે 2020નું વર્ષ ખૂબ જ શુભ રહેવાની અપેક્ષા છે. મિત્રો, વર્ષની શરૂઆતથી 2 જૂન સુધી ગુરુ તમારા પ્રથમ ભાવમાં રહેશે અને સાતમા ભાવમાં દ્રષ્ટિ કરશે. આ લગ્ન માટે સારી સ્થિતિ માનવામાં આવે છે. દર સોમવારે શિવ અને પાર્વતીની સંયુક્ત પૂજા કરો અને નમઃ શિવાય 108 વખત જાપ કરો. શુક્રવારે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા કરો. પીળા વસ્ત્રો પહેરો અને ગુરુવારે કેળાના ઝાડને પાણી અર્પણ કરો. ચંદ્રના દુઃખોને દૂર કરવા માટે સોમ પ્રદોષ વ્રત રાખો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી નારાયણ જરૂરથી લખજો, જેથી ભગવાન નારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.